આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
રાજ્યમાં કાળઝાળ ગરમીથી હજુ રાહત નહીં. ધોમધખતા તાપથી અમદાવાદ શેકાયું. અમદાવાદમાં સૌથી વધુ તાપમાન નોંધાયું પિસ્તાલીસ પિસ્તાલીસ પોઈન્ટ નવ ડિગ્રી. અમદાવાદમાં હજુ બે દિવસ રેડ એલર્ટની આગાહી, તાપમાન છેતાલીસ ડિગ્રીને પાર. ગુજરાતમાં કાળઝાળ ગરમી. સુરતમાં ગરમીથી એક જ દિવસમાં દસના મોત. સિવિલ હોસ્પિટલમાં આઠ અને સ્મીમેર હોસ્પિટલમાં ચાર દર્દી દાખલ. જામનગરની જીજી હોસ્પિટલની ગંભીર બેદરકારી આવી સામે. ઓપરેશન થિયેટર બહાર માંસ ખાતા શ્વાન જોવા મળ્યો. શ્વાન બિંદાસ માંસ લઈ આટાફેરા કરતો જોવા મળ્યો. જળાશયના જળસ્તરોમાં ઉનાળાની સિઝનમાં જ ઘટાડો. રાજ્યના બસો સાત જળાશયોમાં પાણીના તળ પચાસ ટકાથી નીચે.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, gujaratnews સાથે હું છું પિનલ યાદવ. વાત કરીએ વિગતવાર સમાચારોની. રાજ્યમાં ગરમી જીવલેણ સાબિત થઈ રહી છે. ગભરામણ, ખેંચ અને હીટસ્ટ્રોકથી પંદર વ્યક્તિઓના મોત થયા છે, જેમાં સુરતમાં દસ વ્યક્તિના મોત નીપજ્યા છે, જ્યારે વડોદરામાં વધુ ત્રણ વ્યક્તિના મોત થયા છે. સુરતમાં એકનું હીટસ્ટ્રોકના કારણે મોત થયું હોવાની આશંકા છે, જ્યારે અન્ય મૃતકોના સેમ્પલ ફોરેન્સિકમાં મોકલાયા છે, જેનો રિપોર્ટ આવ્યા બાદ મોતના ચોક્કસ કારણ સામે આવશે. આ સાથે હીટવેવની અસરના કારણે સરકારી હોસ્પિટલોમાં બાર વ્યક્તિને સારવાર અપાઈ છે, જેમાં સિવિલ હોસ્પિટલમાં આઠ અને સ્મીમેર હોસ્પિટલમાં ચાર દર્દી નોંધાયા. તો બીજી તરફ પાલિકાના અધિકારીઓનો દાવો, ગરમીથી મોત નથી. સુરતમાં એક જ દિવસમાં દસના હાર્ટ એટેક અને હીટવેવમાં શંકાસ્પદ મોત થયા છે. ચારને હીટસ્ટ્રોકની શંકા છે, જ્યારે પાંચ વ્યક્તિના હાર્ટ એટેકથી મોત થયાની શંકા છે. તમામના સેમ્પલ એફએસએલમાં મોકલ્યા છે. રાજ્યમાં ગરમી જીવલેણ સાબિત થઈ રહી છે. તો કંડલામાં સૌથી વધુ તાપમાન જોવા મળ્યું છે.
મોટાભાગના શહેરોમાં તાપમાન ચુમ્માલીસ ડિગ્રીને પાર કરી ચૂક્યું છે. બહાર નીકળતા આસમાનમાંથી આગના ગોળા ઝરતા હોય તેવો અહેસાસ લોકોને થઈ રહ્યો છે. આકરા તાપમાં લોકોની ચામડી પણ સેકાઈ રહી છે. બે દિવસ અમદાવાદમાં હજી રેડ એલર્ટની આગાહી છે, તો ગરમીથી લોકો બહાર નીકળતા હવે હેરાન પરેશાન થતા જોવા મળી રહ્યા છે. અમદાવાદમાં ખાસ કરીને કાળઝાળ ગરમી જોવા મળી રહી છે. લોકો ઠંડા પીણાની નો સહારો લઈ રહ્યા છે. ગરમીને લઈને આરોગ્ય વિભાગે હાલ મહત્વની સૂચના આપી છે, બપોરના સમયે બિનજરૂરી બહાર ન નીકળો. ખાસ કરીને એકથી ચારનો જે સમય છે તે ખૂબ જ ઘાતક જોવા મળી રહ્યો છે. અર્બન હેલ્થ સેન્ટર ઉપર વિનામૂલ્યે ઓઆરએસના વિતરણ ની વ્યવસ્થા કરવામાં આવી છે. તો અમદાવાદમાં કાળઝાળતી ગરમીથી બચવા માટે લોકો શેરડીના રસનો સહારો લેતા જોવા મળી રહ્યા છે. લાઈનો જોવા મળતી હોય છે. આરોગ્ય વિભાગે પણ મહત્વની સૂચના આપી છે. બપોરના સમયે કામ વગર બહાર ન નીકળવાની સલાહ આપવામાં આવી રહી છે. એની સાથે જ લોકો જે રીતે અત્યારે ગરમીમાં સેકાઈ રહ્યા છે, જેના કારણે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ વધતી જોવા મળી રહી છે. અર્બન હેલ્થ સેન્ટર ઉપર જે ઓઆરએસ હોય છે, મફત ઓઆરએસ નું વિતરણ કરવામાં આવે તે પ્રકારની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે.
અમદાવાદ સહિત ગુજરાતભરમાં કાળઝાળ ગરમી પડી રહી છે. રેકોર્ડ બ્રેક જે ગરમી છે તે અત્યારે પડી રહી છે. છેલ્લા પાંચ દિવસથી અમદાવાદની જો વાત કરીએ તો અમદાવાદમાં પણ તાપમાન પિસ્તાળીસ ડિગ્રીને પાર જોવા મળી રહ્યું છે. આવનારા દિવસોમાં પણ હજુ આ જ પ્રકારની ગરમી યથાવત રહેશે તેવી હવામાન વિભાગ દ્વારા તેમજ અમદાવાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. સાથે જ ગરમીથી બચવા લોકો શેરડીનો રસ, જ્યુસ સહિત નાળિયેર પાણી અહીંયા પીતા નજરે પડી રહ્યા છે. સાથે વાત કરવામાં આવે તો અમદાવાદમાં આવેલ સિવિલ હોસ્પિટલ કે જ્યાં લાખોની સંખ્યામાં જે કહી શકાય કે સારવાર થતી હોય છે દર વર્ષે, ત્યારે અત્યારે તેમના સિવિલમાં સારવાર લેતા દર્દીઓના સગા પણ ગરમીને લઈને, કાળઝાળ ગરમીને લઈને જે કહી શકાય કે ત્રાહિમામ પુકારી ગયા છે. લોકો ગરમીથી બચવા પ્રયાસો કરી રહ્યા છે. સાથે જ વાત કરીશું, શું કહેશો, આપના કોને દાખલ કર્યા છે?
યુએન મહેતામાં બાળક.
ગરમી કેવી છે અને ખાસ કરીને ગરમીથી બચવા કયા કયા પ્રયાસો થઈ રહ્યા છે?
બહુ ધ્યાન રાખવું જોઈએ, બહાર નીકળવામાં ખ્યાલ રાખવો જોઈએ, ટોપી, હેટ પહેરવી જોઈએ, જેમ બને તેમ બહાર જવાનું ટાળવું જોઈએ આપણે. સલામ.
ચોક્કસ, તો ગરમીથી બચવા અત્યારે લોકો પ્રયાસ કરી રહ્યા છે. લીંબુ શરબત હોય, શેરડીનો રસ હોય, નાળિયેર પાણી હોય કે પછી કેરીનો જ્યુસ હોય તે લોકો પી રહ્યા છે. કાળઝાળ ગરમીને લઈને લોકો એટલા ત્રાહિમામ પુકારી ગયા છે. બપોરના સમયે લોકો બહાર જવાનું પણ ટાળતા હોય છે, પરંતુ civil hospital, U N hospital, U N Mehta હોસ્પિટલની સામે આવેલા લોકો જે કે દર્દીઓ છે તે અત્યારે અહીંયા હોય છે. ત્યારે શું કહેશો, ગરમીને લઈને કઈ રીતના લોકો અત્યારે ગરમીને લઈને રસ પી રહ્યા છો, શું કહેશો?
ગરમી એટલી પડે છે કે અમારા શરીરની અંદર ઠંડક કરવા માટે, પ્રવેશ કરવા માટે શેરડીનો રસ છે, લીંબુ પાણી છે, કેરીનો રસ પણ પીએ છીએ અત્યારે, કે શરીરની અંદર કે અમને એટલી ગરમી રહે છે તો નાના બાળકો કે સિવિલના પેશન્ટોને કેટલી તકલીફ હશે, દવાની પ્રેશર લાગતી હશે. તો આટલી બધી ગરમી પાંચ છ દિવસની અંદર ઘણી બધી ગરમી, તાપમાન વધી ગયું છે અત્યારે.
ચોક્કસ ગરમીને લઈને લોકો ત્રાહિમામ તો પુકારી જ ગયા છે અને સાથે શેરડીનો રસ પણ પી રહ્યા છે. શું કહેશો, શેરડીના રસમાં છેલ્લા એક બે દિવસમાં આપ કરો છો, શેરડીના રસનો કેટલી વધારે માંગ છે?
વધારે પેશન્ટોના સગા બહુ બધા સિવિલમાં બિચારા ગરમીના હિસાબે બધા બહાર આવે છે અને ઠંડકમાં બેસે છે, રસ પીવે છે, તો એમને આનંદ આવે છે. પણ ગરમી એટલી ભયંકર છે, ગયા વર્ષ કરતાં આ વર્ષ બહુ ગરમી પડી છે.
છેલ્લા એક બે દિવસમાં શેરડીના રસમાં કેટલી માંગ વધી છે?
માંગ એવી છે કે જે અમે રેગ્યુલર શેરડી લાવતા હતા એ બજારમાં છે પણ નહીં, અને ગરમીના હિસાબે એ માલ બધો વેચાઈ ગયો છે, શેરડી છે જ નહીં બજારમાં.
તો ચોક્કસ જે પ્રમાણે અત્યારે ગરમીની સિઝનમાં વધુમાં વધુ શેરડીનો રસ તેમજ નાળિયેર પાણી, લીંબુ પાણી લોકો પીતા હોય છે, ત્યારે ત્રાહિમામ લોકો પુકારી ગયા છે ગરમીને લઈને. ત્યારે ગરમીથી બચવાના તમામ પ્રયાસો જે છે તે શહેરીજનો કરી રહ્યા છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
તો અમદાવાદમાં કાળઝાળ ગરમી જોવા મળી રહી છે. સમગ્ર અમદાવાદ અત્યારે તાપથી સેકાઈ રહ્યું છે. હજી સુધી ગરમીથી કોઈ રાહત નથી મળી. ધૂમ ધકતા તાપથી અમદાવાદ સેકાઈ રહ્યું છે. અમદાવાદમાં સૌથી વધુ તાપમાન નોંધાયું છે, પિસ્તાલીસ પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારે ગરમીને લઈને આરોગ્ય વિભાગ દ્વારા મહત્વની સૂચના આપવામાં આવી છે. બપોરના સમયે બિનજરૂરી બહાર ન નીકળો. અર્બન હેલ્થ સેન્ટર ઉપર વિનામૂલ્યે ઓઆરએસના વિતરણ કરવામાં આવી રહ્યા છે.
તો તંત્ર દ્વારા તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે, તેના ભાગરૂપે જ ઓઆરએસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેથી કરીને ગરમીથી બચી શકાય, શરીરમાં શક્તિ રહે અને હીટસ્ટ્રોક અને લૂ લાગવાના જે કેસો છે તેના પર રોક લગાવી શકાય. જો બહાર ઓઆરએસ જો ગરમીમાં લોકો પીવે છે તો એ તેમના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. એટલે અમદાવાદના આજે કાળઝાળ ગરમી જોવા મળી રહી છે, તેમાં ગરમીને લઈને આરોગ્ય વિભાગે મહત્વની સૂચના આપી છે. બપોરના સમયે બહાર ન નીકળો. અર્બન હેલ્થ સેન્ટર ઉપર વિનામૂલ્યે ઓઆરએસનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. તો અમદાવાદમાં કાળઝાળ ગરમીથી બચવા માટે લોકો ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. શેરડીના રસની દુકાનો પર લાંબી લાઈનો જોવા મળતી હોય છે. બહાર નીકળવાનું લોકો એમ તો ટાળતા હોય છે, પણ જો બહાર નીકળે છે તો ક્યાંક પાણીની ઉણપ ન થાય તે રીતે પુષ્કળ પ્રમાણમાં પાણીનું સેવન કરતા જોવા મળે છે. એ સિવાય શેરડીના રસની દુકાનો પર લાંબી લાઈનો જોવા મળે છે. નારિયેળનું પાણી લોકો વધુમાં વધુ લઈ રહ્યા છે. એ સિવાય ગરમીની અસરથી બચવા માટે અત્યારે ઓઆરએસ જે છે તે ખૂબ જ મહત્વનું છે. તો ઓઆરએસનું પણ મફતમાં વિતરણ અર્બન હેલ્થ સેન્ટર પર કરવામાં આવી રહ્યું છે, જેથી કરીને લોકો ગરમીથી થતી જે બીમારીઓ છે તેનાથી પણ બચી શકે. તો અર્બન હેલ્થ સેન્ટર ઉપર વિનામૂલ્યે ઓઆરએસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે.
અમદાવાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા કાળઝાળ ગરમીને લઈને વિવિધ તૈયારીઓ જે છે તે પણ કરવામાં આવી છે અને છેલ્લા બે દિવસથી અમદાવાદમાં કાળઝાળ ગરમી પડી રહી છે. આવનારા પાંચ દિવસ પણ અમદાવાદમાં હજુ ગરમીનું મોજું યથાવત રહેશે. બપોરના સમયે પિસ્તાળીસ ડિગ્રીને પાર ગરમી જતી રહે છે. ત્યારે અત્યારે આપણી સાથે છે ડેપ્યુટી હેલ્થ ઓફિસર, તેમને પૂછીશું કે સર, આરોગ્ય વિભાગ દ્વારા કયા કયા પ્રકારની જે તૈયારીઓ છે તે કરવામાં આવી છે અને અત્યારની પરિસ્થિતિ અમદાવાદની કેવી છે?
હીટ એક્શન પ્લાન અંતર્ગત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સાતે સાત ઝોનના દરેકે દરેક અર્બન હેલ્થ સેન્ટર અને કોમ્યુનિટી હેલ્થ સેન્ટર ઉપર round the clock O R S corner ચાલુ કરવામાં આવેલ છે. દરેકે દરેક પેશન્ટ જે અમારે ત્યાં આવે છે એને ઓઆરએસ આપવામાં આવે છે. સાથે સાથે દરેક વોર્ડમાં લોકો, ખાસ કરીને નાના બાળકો, પ્રેગ્નન્ટ મધર્સ અને ઉંમરલાયક લોકો બારથી ચાર કે બારથી પાંચ વાગ્યા સુધી બહાર ન નીકળે એટલા માટે આઈસી કરવા માટે એક રિક્ષા પણ તૈયાર રાખેલી છે. અને વોર્ડમાં ખાસ કરીને સ્લમ અને સ્લમ લાઇક એરિયાઝ અને ખાસ કરીને કડિયા નાકા, પબ્લિક ગેધરિંગવાળી જગ્યાઓ, એએમટીએસ સ્ટેન્ડ, એસટી સ્ટેન્ડ એવી જગ્યાએ ફરી અને આ સતત આઈસી કરી રહી છે. સાથે સાથે દરેક કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર બારથી ચાર કામગીરી બંધ રહે અને ત્યાંના લેબરર માટે પાણીની વ્યવસ્થા અને છાશની વ્યવસ્થા પણ દરેક કન્સ્ટ્રક્શન સાઇટના માલિક દ્વારા કરવામાં આવી રહી છે. ગાર્ડનો પણ વહેલી સવારથી રાતના અગિયાર વાગ્યા સુધી ખુલ્લા રહે એ માટે આયોજન થયેલું છે. ગાર્ડનો ખુલ્લા રાખવામાં આવે છે અને સાથે સાથે અન્નપૂર્ણા કેન્દ્રો ઉપરથી પણ સરકારના માધ્યમથી દરેક લાભાર્થીને છાશ આપવાની કામગીરી પણ ચાલુ છે.
સર, શું કહેશો, જે પ્રમાણે ગરમીને લઈને શહેરીજનો કયા પ્રકારની તકેદારી રાખે જેથી કરીને લૂ લાગવાના બનાવો ન બને અને કઈ રીતની તે લોકો ધ્યાન રાખી શકે ગરમીને લઈને?
જનરલી હીટ એક્સપોઝર ઓછું થાય અને હીટ રિલેટેડ ઇલનેસીસ ન થાય અને હીટ સ્ટ્રોક તો બિલકુલ ન થાય એ આશ્રયથી બારથી ચાર વાગ્યા સુધી દરેક સિટીઝનને બહાર ન નીકળવા માટે સલાહ છે. અને કદાચ ઇમરજન્સી જણાય અને નીકળવું જ પડે તો આખી બાયના સુતરાઉ કપડાં પહેરીને, માથે હેટ, જેમ ઇંગ્લિશમેન પહેલાં હેટ લગાવતા હતા ને, મોટી કેપવાળી હેટ, તો હેટ પહેરીને નીકળે અને સાથે સાથે પાણીની બોટલ અવશ્ય સાથે રાખે અને જ્યાં કામ અર્થે જાય ત્યાં છાંયડામાં ઊભા રહે, તડકામાં ન ઊભા રહે અને તડકાનો એક્સપોઝર વધારે ન થાય એ કાળજી રાખે, એ હિતાવહ છે.
તો ચોક્કસ જે પ્રમાણે હીટ એક્શન પ્લાન કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા તો કરવામાં આવે છે અને સાથે જ લોકો પણ ગરમીના સમયે બપોરના સમયે બારથી પાંચ બહાર ન નીકળે, બિનજરૂરી બહાર ન નીકળે તે તેવી પણ તકેદારી રાખવી જોઈએ જેથી હીટવેવથી બચી શકાય. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
તો અમદાવાદમાં એએમસી દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યું હોય તે પરિપત્રનું ઉલ્લંઘન એએમસી દ્વારા જ કરવામાં આવ્યું હોય તેવો મામલો સામે આવ્યો છે. વસ્ત્રાપુર તળાવ રીડેવલપમેન્ટમાં બપોરના સમયે પણ કામગીરી ત્યાં ચાલુ જોવા મળી છે. એટલે વસ્ત્રાપુર તળાવનું ની જે રીડેવલપમેન્ટની કામગીરી છે તે બપોરના સમયે ચાલુ જોવા મળી છે. એએમસી જ પરિપત્ર બહાર પાડ્યો હતો. બપોરના સમયે કન્સ્ટ્રક્શન જે સાઇટ્સ છે તે બંધ રાખવા માટે આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો અને વસ્ત્રાપુર તળાવ ખાતે કન્સ્ટ્રક્શનની કામગીરી ચાલી જોવા મળી છે. ભર બપોરે ત્યાં શ્રમિકો કામ કરતા જોવા મળ્યા છે. તો એએમસી દ્વારા જે શ્રમિકો માટે ભર બપોરે તેમને કામ ન કરાવવામાં આવે તે પ્રકારનું જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો, જેના કારણે આ પરિપત્રની ખૂબ વાહવાહી પણ થઈ. આ કામગીરીના લોકોએ આ પરિપત્રના લોકોએ વખાણ કર્યા, પણ બીજા જ દિવસે ખુદ એએમસી દ્વારા જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે તેનું ઉલ્લંઘન એએમસીએ જ કર્યું છે તેવા દ્રશ્યો સામે આવ્યા છે. વસ્ત્રાપુર તળાવ કે જ્યાં તેનું રીડેવલપમેન્ટ થઈ રહ્યું છે અને આ રીડેવલપમેન્ટની જે કામગીરી ત્યાં ચાલુ છે ત્યાં બપોરના સમયે કન્સ્ટ્રક્શન સાઇટ જે બંધ રાખવાનો જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે તેનું ઉલ્લંઘન કરતું જોવા મળ્યું છે. વસ્ત્રાપુર તળાવ ખાતે કન્સ્ટ્રક્શનની કામગીરી ચાલુ જોવા મળી છે. આજ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાયા છે મારા સંવાદદાતા બ્રિજેશ. જી બ્રિજેશ, એએમસીએ જે પરિપત્ર જાહેર કર્યો હતો બપોરના સમયે તમામ કન્સ્ટ્રક્શન સાઇટ બંધ રાખવામાં આવે અને હવે જે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, વસ્ત્રાપુર તળાવ કે જેનું રીડેવલપમેન્ટ ચાલી રહ્યું છે ત્યાં શ્રમિકો બપોરે કામ કરતા જોવા મળ્યા છે. જી, શું છે સમગ્ર વિગત આપની પાસે?
પ્રમાણે એએમસી દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. છેલ્લા ઘણા દિવસથી અમદાવાદમાં ગરમીનો પારો પિસ્તાળીસ ડિગ્રી છે. વાત કરવામાં આવે તો આવનારા પાંચ દિવસ પણ આ જ પ્રકારનો માહોલ રહેશે, જેને લઈને એએમસી દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. વિવિધ જે કન્સ્ટ્રક્શન સાઇટ હોય ત્યાં બપોરના સમય એટલે એકથી ચાર ના જે સમયગાળા દરમિયાન કન્સ્ટ્રક્શન વર્ક બંધ રાખવા માટેની પણ સૂચના આપવામાં આવી હતી, કારણ કે જે પણ શ્રમિકો હોય, ધાબા ઉપર કામ કરતા હોય કે જે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર હોય, તેઓ રોડ ઉપર જે કહી શકાય કે કામગીરી કરતા હોય, ગરમીને લઈને કોઈ પણ જાતની જાનહાની ન લાગે, લૂ ન લાગે તે માટેનો આ એક નિર્ણય છે તે લેવામાં આવ્યો હતો. ખુદ એએમસીએ જ આ પરિપત્ર કર્યો હતો. વિવિધ પ્રાઇવેટ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર આ પ્રમાણેનો નિયમ લાગુ પડે તે પ્રમાણેની એએમસી જે કહી શકાય કે ઈચ્છા રાખતી હોય છે, પરંતુ ખુદ એએમસીના જે વિવિધ કોન્ટ્રાક્ટરો છે કે કોન્ટ્રાક્ટ આપવામાં આવેલા છે ત્યાં આનું ઉલ્લંઘન થતા જોવા મળી રહ્યું છે. વસ્ત્રાપુર રીડેવલપમેન્ટ અત્યારે થઈ રહ્યું છે. વસ્ત્રાપુર તળાવનું જે રીડેવલપમેન્ટ થઈ રહ્યું છે ત્યાં અત્યારે કન્સ્ટ્રક્શનનો જે કોન્ટ્રાક્ટ મળ્યો છે તે અત્યારે પણ કામગીરી ત્યાં આગળ ચાલુ જોવા મળી રહી છે. વિડીયોમાં બિલકુલ સ્પષ્ટ દેખાય છે કે વસ્ત્રાપુરની તળાવની જે કમ્પાઉન્ડિંગ વોલ જે બનાવવાની કામગીરી જે છે તે અત્યારે ચાલી રહી છે. જોકે ખાસ કરીને વાત કરીએ તો તંત્ર દ્વારા હજુ પણ આના ઉપર કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી નથી અને અધિકારીઓ દ્વારા જે કહી શકાય કે સૂચના પણ આપવામાં આવી છે તાત્કાલિકપણે આ કામ બંધ કરવામાં આવે. પરંતુ સવાલ એ થાય છે કે એએમસી ના જ અલગ અલગ વિવિધ સાઇડો ચાલુ છે, ત્યાં આગળ કોર્પોરેશન દ્વારા શા માટે કોઈ પણ જાતની કામગીરીની ચેકિંગ કરવામાં આવતી નથી? ખાસ ખાનગી બિલ્ડરોને ત્યાં આગળ ચેકિંગ કરવામાં આવે છે, તો ખુદ એએમસીની વિવિધ જે સાઇડો ચાલતી હોય ત્યાં ચેકિંગ શા માટે કરવામાં આવતું નથી તે પણ એક પ્રશ્ન છે.
જી ચોક્કસથી, અત્યારે સાથે જ આ જે પ્રકારે શ્રમિકો કામ કરતા જોવા મળ્યા છે બ્રિજેશ, તો આના વિરુદ્ધ કોઈ પગલાં લેવામાં આવશે ને? હજી પણ શું આ કામગીરી ચાલુ જોવા મળી રહી છે કે કેમ?
હા જી, બિલકુલ. જે પણ ડેપ્યુટી સિટી એન્જિનિયર છે તેને તાત્કાલિકપણે સૂચના આપી છે અને સાથે જ તાત્કાલિકપણે કામ અત્યારે બપોરના સમયે બંધ કરવાની પણ સૂચના આપવામાં આવશે. સાથે જ હવે જે પણ કોન્ટ્રાક્ટર જે છે કે કોણ જેને આ કોન્ટ્રાક્ટ મળ્યો છે, રીડેવલપમેન્ટ કરવાનો જે કોન્ટ્રાક્ટ મળ્યો છે તેને દંડ ફટકારાશે કે કેમ તે એક પ્રશ્ન છે. પરંતુ અત્યારે જે કામગીરી છે તે ચાલી રહી હતી, પરંતુ જે અત્યારે જે કહી શકાય કે અધિકારીને જાણ થતા અધિકારીએ સૂચના તાત્કાલિક આપી છે અને કન્સ્ટ્રક્શન જે પણ કોન્ટ્રાક્ટર છે તેની સામે કાયદેસરની કાર્યવાહી અને સાથે જ દંડની કાર્યવાહી થશે કે તે પ્રશ્ન છે.
જી, સમગ્ર વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો વસ્ત્રાપુર તળાવ રીડેવલપમેન્ટમાં છે અને જેની કામગીરી બપોરના સમયે ચાલુ જોવા મળી છે, જ્યારે કે એએમસીએ પોતે જ તમામ કન્સ્ટ્રક્શનના કામ બપોરના સમયે બંધ રાખવા માટેનો પરિપત્ર જાહેર કર્યો છે, ત્યારે પરિપત્રનું ઉલ્લંઘન એએમસી દ્વારા જ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રીના નિવાસસ્થાને મહત્વની બેઠક મળી છે. પ્રી મોન્સૂનની કામગીરીને લઈને મુખ્યમંત્રીના નિવાસસ્થાને મહત્વની બેઠક મળી છે. હીટવેવની સ્થિતિને લઈને સમીક્ષા બેઠક કરવામાં આવી છે. ડિઝાસ્ટર વિભાગ સાથે મુખ્યમંત્રીએ બેઠક કરી છે. સંબંધિત વિભાગના અધિકારી બેઠકમાં હાજર રહ્યા છે. અગાઉ મુખ્ય સચિવે એજન્સીઓ સાથે બેઠક યોજી હતી અને અત્યારે જે પ્રકારની હીટવેવની સ્થિતિ જોવા મળી રહી છે તે હીટવેવની સ્થિતિને લઈને સમીક્ષા બેઠક કરવામાં આવી છે. પ્રી મોન્સૂનની કામગીરીને લઈને સમીક્ષા બેઠક કરવામાં આવી છે. મુખ્યમંત્રીના નિવાસસ્થાને આ મહત્વની બેઠક મળી છે. ડિઝાસ્ટર વિભાગ સાથે મુખ્યમંત્રીએ બેઠક કરી છે. સંબંધિત વિભાગના અધિકારીઓ આ બેઠકમાં હાજર જોવા મળ્યા છે અને તમામ અધિકારીઓની સાથે બેઠક કરીને મહત્વના નિર્ણયો લેવાયા છે. અગાઉ મુખ્ય સચિવે એજન્સીઓ સાથે બેઠક યોજી હતી અને હવે પ્રી મોન્સૂનની કામગીરીને લઈને ડિઝાસ્ટર વિભાગ સાથે સંબંધિત જે વિભાગના અધિકારીઓ છે તેમની સાથે બેઠક કરવામાં આવી છે. આજ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાયા છે મારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ. જી હિતેન્દ્ર, પ્રી મોન્સૂનની કામગીરીને લઈને જે બેઠક કરવામાં આવી છે, મુખ્યમંત્રીના નિવાસસ્થાને મહત્વની બેઠક યોજાઈ છે, શું છે સમગ્ર વિગત આપની પાસે? કયા કયા મુદ્દાઓને લઈને આ બેઠક કરવામાં આવી છે?
કીધું કે આ પણ મુખ્ય સચિવ રાજકુમારની અધ્યક્ષતામાં ખાસ ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેન્ટરની ખાસ બેઠક યોજવામાં આવી હતી. ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી તમામ લોકો, ખાસ માર્ગ વિભાગ હોય, ઉર્જા વિભાગ હોય, હવામાન વિભાગ હોય, એનડીઆરએફ છે, એ તમામ વિભાગના લોકો ખાસ બોલાવવામાં આવ્યા હતા. એમાં ખાસ કરીને પ્રી મોન્સૂનની તૈયારી સમીક્ષા કરવામાં આવી હતી કે વધારે વરસાદ પડે કોઈ જગ્યાએ પૂરની સ્થિતિ ઊભી થાય તો શું કરવું જોઈએ, પ્રકારની ખાસ કરીને એક્શન કેવા પ્રકારના લેવા જોઈએ, એને લઈને ખાસ સીએસ દ્વારા માર્ગદર્શન અપાયું હતું. હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ ખાસ પ્રી મોન્સૂન સીએમ હાઉસમાં બેઠક કરવામાં આવી છે અને ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે જે જે વિસ્તારોમાં ક્યાંક વૃક્ષો પડી જાય તો તાત્કાલિક ત્યાં આગળ વૃક્ષો રસ્તાઓમાંથી હટાવી દેવા. એ રીતે વીજળીના પુરવઠાની વાત હોય, ક્યાંક વીજળી પુરવઠો ખોરવાઈ જાય તો ફરી કેવી રીતે પુનઃસ્થાપિત થઈ શકે, ક્યાંક રસ્તા ઉપર અબળા પડી જાય, ખાડા પડી જાય તો તાત્કાલિક એનું કામગીરી પૂર્ણ થાય એ પ્રકારની અત્યારે સૂચનાઓ આપી દેવામાં આવી છે. એ જ રીતે એનડીઆરએફની ટીમને પણ તૈનાત રહેવા માટે સૂચના આપી છે. તેવી જ રીતે એનડીઆરએફની જે ટીમો છે એમને પણ અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ જેવા મોટા મહાનગરોમાં અને જામનગર, આ તમામ જગ્યાએ તૈનાત રહેવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે કે પૂરતી સ્થિતિ ઊભી થાય કે બચાવ કામગીરી કરવા થાય તો શકે.
જી, સમગ્ર વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ડિઝાસ્ટર વિભાગ સાથે મુખ્યમંત્રી બેઠક કરી છે. સંબંધિત તમામ અધિકારીઓની સાથે મુખ્યમંત્રીએ બેઠક કરી છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. સમાચારોના અંતે ફરી એક વખત નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
રાજ્યમાં કાળઝાળ ગરમીથી હજુ રાહત નહીં. ધોમધકતા તાપથી અમદાવાદ શેકાયું. અમદાવાદમાં સૌથી વધુ તાપમાન નોંધાયું. પિસ્તાલીસ પોઈન્ટ નવ ડિગ્રી સાથે અમદાવાદનું તાપમાન સૌથી વધુ રહ્યું અને એની સાથે જ તાપમાનમાં છેતાલીસ ડિગ્રીને પાર થઈ શકે છે. અમદાવાદમાં હજુ બે દિવસ રેડ એલર્ટની આગાહી. ગુજરાતમાં કાળઝાળ ગરમી. સુરતમાં ગરમીથી એક જ દિવસમાં દસના મોત. સિવિલ હોસ્પિટલમાં આઠ અને સ્મીમેર હોસ્પિટલમાં ચાર દર્દી દાખલ. જામનગરની જીજી હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી. ઓપરેશન થિયેટર બહાર માંસ ખાતા શ્વાન જોવા મળ્યો. શ્વાન બિંદાસ માંસ લઈ આટાફેરા કરતો જોવા મળ્યો. જળાશયોના જળસ્તરોમાં ઉનાળાની સિઝનમાં જ ઘટાડો. રાજ્યના બસો સાત જળાશયોમાં પાણીના તળ પચાસ ટકાથી નીચે.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.